વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અરવલ્લી જિલ્લો છે, રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, જેથી કરીને કોઈ નશીલા પદાર્થો અથવા પ્રોહિબિશનનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં કોઈ અસામાજિક તત્વો ન ઘુસાડે તે માટે કુલ 10 ચેકપોસ્ટો કાર્યરત હતી. એ ઉપરાંત 48 જેટલા નાકા પોઈન્ટો તૈયાર કરવામાં આવેલા, ઊભા કરવામાં આવેલા અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જે અંતર્ગત 26 તારીખથી નાઇટથી લઈને આજ દિન સુધીમાં કુલ 298 જેટલા પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા છે. વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અરવલ્લી જિલ્લો છે, રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, જેથી કરીને કોઈ નશીલા પદાર્થો અથવા પ્રોહિબિશનનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં કોઈ અસામાજિક તત્વો ન ઘુસાડે તે માટે કુલ 10 ચેકપોસ્ટો કાર્યરત હતી. એ ઉપરાંત 48 જેટલા નાકા પોઈન્ટો તૈયાર કરવામાં આવેલા, ઊભા કરવામાં આવેલા અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું, જે અંતર્ગત 26 તારીખથી નાઇટથી લઈને આજ દિન સુધીમાં કુલ 298 જેટલા પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા છે.